જૂનાગઢના નાની ઘંસારી ગામે નજીવી બાબતે ઉડી લાકડીઓ. પુરુષને બચાવવા મહિલા યુદ્ધના મેદાનમાં કૂદી.
જૂનાગઢના કેશોદના ઘંસારી ગામે બે જ્ઞાતિના લોકો વચ્ચે જોરદાર યુદ્ધ થયું. બે વાહનો વચ્ચે સામસામે ટક્કર ન થવા છતાં આહિર સમાજના વ્યક્તિએ અનુસૂચિત જાતિના વ્યક્તિને ટ્રેક્ટરમાંથી ઉતારી લાકડીએ લાકડીએ માર માર્યો હતો. ટ્રેક્ટર અને બાઇક વચ્ચે ટક્કર થઈ હોવાનો આક્ષેપ કરી ટ્રેક્ટર ચાલક ભરત માકડિયાને ટ્રેક્ટર પરથી ઉતારી સંજય ગોધમ નામના શખ્સે ગુંડાગીરી કરી. ભરત માકડિયા પર લાકડીથી હુમલો કરતા નાનકડા ગામમાં સન્નાટો છવાઈ ગયો હતો. ગામમાં લાકડીઓ ઉડતા ગામમાં દહેશત ફેલાઈ હતી. મોટી સંખ્યામાં લોકોના ટોળા એકત્ર થઈ ગયા. લોકો લાકડીઓ લઈને તૂટી પડ્યા ત્યારે ભરત માકડિયાને બચાવવા માટે એક મહિલા પણ રણચંડી બની હતી. હાથમાં લાકડી લઈને જંગમાં કૂદી પડ્યા હતા. ભરત માકડિયાને ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડાયો હતો.
વડોદરામાં મહિલા સિક્યુરિટી ગાર્ડને મારનાર 4 શખ્સોની ધરપકડ.
સિગરેટ પીવા જેવી નજીવી બાબતે થઈ ગઈ મારામારી. મહિલા સિક્યુરિટી ગાર્ડે સિગરેટ પીવાની ના પાડતા 5 લોકોએ હુમલો કરી દીધો. પ્રતાપનગર ખાતે આવેલી એક બિલ્ડિંગમાં મહિલા સિક્યુરિટી ગાર્ડે શોપિંગ કોમ્પ્લેક્સમાં યુવક યુવતીઓને સિગરેટ પીવાની ના પાડતા તેઓએ મહિલા સાથે મારામારી કરી. યુવક યુવતીઓ અહીંથી જ ન અટક્યા. બાદમાં મહિલા પર સળિયા દ્વારા હુમલો કરવાનો પ્રયાસ પણ કર્યો. જોકે લોકોની ભીડ જોઈને તેઓ ભાગી ગયા હતા. મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. મહિલાના વાળ ખેંચી મારામારી કરવામાં આવી હતી. એક યુવકે મહિલાના વાળ ખેંચી દબોચી લીધી તો બીજાએ મુક્કા પણ માર્યા. આટલું ઓછું હોય એમ લુખ્ખા તત્વો રિક્ષામાંથી લોખંડના સળિયા લઈ અને દંડાને લઈને આવ્યા હતા. જોકે મહિલાએ બૂમો પાડતા હુમલાખોરો ફરાર થઈ ગયા. આ ઘટના મુદ્દે મહિલાએ યુવકો સામે મકરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. આ શખ્સોને મારામારી કરવી ભારે પડી ગઈ. પોલીસે સગીર સહિત 4 શખ્સોની ધરપકડ કરી છે.
વડોદરામાં બકરાની ચોરીની આશંકાએ 2 શખ્સોની ધોલાઈ.
વડોદરા શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિના લીરે લીરા ઉડી ગયા છે. ગુંડાઓ બેફામ બની ગયા છે. સામાન્ય બાબતમાં મારામારી થઈ રહી છે. વડોદરાના ગાજરાવાડી વિસ્તારમાં બે શખ્સોની ધોલાઈ કરી નાખી. એ પણ બકરા ચોરીની આશંકાએ કેટલાક લોકો બે શખ્સને ઢોર માર માર્યો હતો. ગુંડાઓએ બે વ્યક્તિને માર મારી લોહી લુહાણ કરી નાખ્યા. મારામારી કરી અધમુઓ કરી નાખ્યો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે 10થી વધુ લોકો હાથમાં હથિયાર લઈને મારામારી કરી રહ્યા છે. બે લોકો તો યુવાના વાળ પકડી પકડીને ઢીબી રહ્યા છે, કપડાં ફાડી નાખ્યા. ટોળાએ પટ્ટા અને દંડાથી માર્યો. આમ છતાં અસામાજિક તત્વો ગુંડાગીરી બંધ નથી કરી રહ્યા. ટોળાએ રિક્ષામાં તોડફોડ પણ કરી અને રિક્ષાના કાચ પણ તોડ્યા.
વડોદરામાં બકરાની ચોરીની આશંકાએ 2 શખ્સોની ધોલાઈ. આ તરફ ahmedabadમાં પાર્કિંગ ચાર્જ લેવા જતા કાર ચાલકે કર્મીને અંદર ખેંચી કાર ભગાવી, ગાડીમાં ખેંચી અને 300 મીટર સુધી ફેરવ્યો. ફટાકા ઝીકી મોબાઈલ ઝૂંટવી લીધો.
ahmedabadના બાપુનગરમાં કાર ચાલકે પાર્કિંગના નાણાં બચાવવા માટે એક વ્યક્તિનો જીવ જોખમમાં મૂક્યો. કાર ચાલકની કરતૂત કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં એક વ્યક્તિ ચાલુ કારમાં લટકી રહ્યો છે. બાપુનગર વિસ્તારમાં શ્યામશિખર બ્રિજની નીચે બાપુનગરના દિમેશ ચેમ્બર પાસેનો આ વિડીયો હોવાનું જાણવા મળ્યું છે, જેમાં જે વ્યક્તિ કારમાં લટકી રહ્યું છે તે પે એન્ડ પાર્કમાં કામ કરતો કર્મચારી છે. કર્મચારી પાર્કિંગના પૈસા માંગતા કાર ચાલક દ્વારા તેની સાથે બબાલ કરવામાં આવી હતી અને ત્યારબાદ તે વ્યક્તિને કાર ચાલુ કરીને ભગાવી 300 મીટર સુધી ફેરવ્યો હતો. વિડીયો બાપુનગર વિસ્તારમાં શ્યામશિખર બ્રિજ નીચે આવેલા રોડ પરનો છે.
બ્રિજની નીચે આવેલા પીએન પાર્કમાં કાર ચાલક દ્વારા કાર પાર્ક કરવામાં આવી હતી. પીએન પાર્કમાં કામ કરતા કોન્ટ્રાક્ટરના કર્મચારીએ કાર ચાલક પાસે વાહન પાર્કિંગનો ચાર્જ માંગ્યો હતો, જે મામલે રકઝક થઈ હતી અને ત્યારબાદ પૈસા લેવા જતા કાર ચાલકે તે વ્યક્તિને અંદર ખેંચી અને ત્યારબાદ કાર ભગાવી મૂકી હતી. થોડે આગળ ગયા બાદ કાર ઊભી રાખી કર્મચારીને લાફા માર્યા અને પૈસા અને મોબાઈલ પણ લૂંટી લીધા. પોલીસે કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી છે.
આ તરફ ahmedabadમાં લૂંટારુઓ બેફામ બન્યા. મહિલાના પર્સ અને મોબાઈલની ધોળા દિવસે લૂંટ.
ahmedabadમાં કાયદો વ્યવસ્થાના લીરે લીરા ઉડ્યા છે અને પોલીસ માત્ર મૂક પ્રેક્ષક બેઠી રહી છે, જેનો આ બોલતો પુરાવો છે. ahmedabadના નરોડા વિસ્તારમાં લૂંટારુએ આતંક મચાવ્યો છે. આઈટીઆઈ રોડ પર મહિલાનું પર્સ અને મોબાઈલની લૂંટ થઈ હતી. સમગ્ર લૂંટની ઘટના કેમેરામાં કેદ થઈ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે નરોડાના આઈટીઆઈ રોડ પર એક મહિલા ચાલીને જઈ રહી હતી ત્યારે કૈલજરાજ સોસાયટી નજીક એક્ટિવા પર બે શખ્સો આવે છે. મહિલા કંઈ સમજે તે પહેલા જ મહિલાના હાથમાંથી પર્સ અને મોબાઈલની ચોરી કરી ભાગી જાય છે. મહિલાઓએ પહેરેલી બંગડી લૂંટવાનો પ્રયાસ કરે છે. હાથમાં બંગડી ન આપવા એક્ટિવા પર આવેલા બે લોકો મોબાઈલ અને પર્સ ચોરી કરી ફરાર થઈ જાય છે. મહિલા બૂમાબૂમ કરી મૂકે છે, પરંતુ એટલી જ વારમાં સમડી બનીને આવેલા લૂંટારૂ ભાગી જાય છે. સરદારનગર પોલીસે સીસીટીવીના આધારે શરૂ કરી છે તપાસ.
ગુજરાતમાં તસ્કરો બેફામ બન્યા છે. બંધ મકાનમાં 25 લાખની ચોરી.
બનાસકાંઠામાં તસ્કરો દિવસે ને દિવસે બેફામ બની રહ્યા છે. એમાં પણ થરાદમાં તો ચોરોએ તરખાટ મચાવ્યો છે. તસ્કરો બંધ મકાનને નિશાન બનાવી પોલીસની ઊંઘ ઉડાડી રહ્યા છે. ત્યારે આ વખતે સોની પરિવારના બંધ મકાનમાં ધાડ પાડી. થરાદ શહેરમાં રહેતો સોની પરિવાર માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગયો હતો, જે વાતનું ધ્યાન રાખીને બંધ મકાનમાં ચોરો ત્રાટક્યા. ઘરમાંથી 25 લાખના દાગીના ઉઠાવી રફુચક્કર થઈ ગયા. મકાન માલિક ઘરમાં સોના ચાંદીના દાગીના બનાવવાની દુકાન ચલાવે છે. દાગીના બનાવવા આપેલા ગ્રાહકોના પણ સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ગયા. એટલું જ નહીં, ઘર આખું વેરવિખેર કરી નાખ્યું. બીજી તરફ ભરૂચમાં પણ લગ્ન પ્રસંગમાં ચોરી થઈ. અતિથિ રિસોર્ટમાં લગ્ન ચાલી રહ્યા હતા, જેમાં હાજરી આપવા માટે ahmedabadની સોની પરિવાર આવ્યો હતો, જેમની કારમાં દાગીના હતા. આ અંગેની તસ્કરોને જાણ થતાં તસ્કરોએ કારના કાચ તોડી સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થયા. 15 તોલા દાગીનાની ચોરી કરી. બીજી તરફ રિસોર્ટની પણ બેદરકારી સામે આવી. રિસોર્ટમાં સીસીટીવી પણ બંધ હોવાનો ખુલાસો થયો.
valsad જિલ્લામાં તસ્કરો બેફામ બન્યા. એક ગામના સરપંચના ઘરેથી મૂર્તિઓ ચોરી ગયા.
પોલીસને જાણે કે ખુલ્લો પડકાર ફેંકતા હોય એમ valsad જિલ્લામાં તસ્કરો તરખાટ મચાવી રહ્યા છે. આ વખતે કરવડ ગામમાં સરપંચના ઘરને તસ્કરો નિશાન બનાવ્યું. સરપંચના ઘરમાંથી પૂજા ઘરમાં રાખેલી ચાંદીની દેવી દેવતાઓની મૂર્તિઓ સહિત અન્ય ચીજવસ્તુઓ ઉઠાવી ચોર ફરાર થઈ ગયા. ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ. કરવડ ગામના સરપંચ દેવેન્દ્ર પટેલના ઘરમાં તસ્કર ટોળકી ત્રાટકી. સરપંચ અને તેમના પરિવાર ઘરના ઉપરના માળે સૂઈ રહ્યા હતા ત્યારે વહેલી સવારે બુકાનીધારી ત્રણ તસ્કરો પ્રવેશ્યા. ચોંકાવનારી વાત તો એ હતી કે તસ્કરો હાથમાં હથિયારો લઈને આવ્યા હતા. ઘરમાં પ્રવેશી ત્યારબાદ ઘરના ખૂણે ખૂણે તપાસી અને અન્ય કઈ વસ્તુઓ ન મળી. આખરે ઘરના પૂજા ઘરમાં રાખેલી ગણેશજી અને લક્ષ્મીજીની મૂર્તિ સહિત અન્ય દેવી દેવતાઓની ચાંદીની મૂર્તિઓની ચોરી કરી અને ફરાર થઈ ગયા.
આ તરફ વાપીમાં પણ તસ્કરે તરખાટ મચાવ્યો. કાર વર્કશોપમાંથી 85,000 ઉઠાવી ગયા.
વાપી નજીક હાઈવે પર તસ્કરે એક કાર વર્કશોપને નિશાન બનાવી. વર્કશોપની ઓફિસમાં પ્રવેશી રૂપિયા 85,000 રોકડા અને અન્ય સામાન મળી કુલ 1 લાખથી વધુની ચોરી કરી ફરાર થઈ ગયો. જોકે ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. વાપી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર આવેલા એક મોટર વર્કશોપમાં એક તસ્કર બિલ્લા પગે ઘૂસ્યો હતો. યુવાન દેખાતો ચોર વર્કશોપની દિવાલ કૂદી અને અંદર પ્રવેશ્યો હતો અને ત્યારબાદ વર્કશોપની ઓફિસના તમામ બાજુ ચક્કર મારી કાચની બારીમાંથી ઓફિસમાં ઘૂસ્યો. ત્યારબાદ ઓફિસના ખૂણે ખૂણે ફરીને તેને અંદરથી 85,000થી વધુ રોકડ રકમ અને અન્ય કિંમતી વસ્તુઓ મળી 1 લાખથી વધુની ચોરી કરી. જોકે ચોરી કરતી વખતે આ ચોરે ઓફિસમાં લાગેલા સીસીટીવી કેમેરાની દિશા પણ બદલી નાખી. આમ વર્કશોપની ઓફિસમાં હાથ ફેરો કરી અને ચોર બારીથી બહાર નીકળી અને રાતના અંધકારના પલાયન થઈ ગયો. સવારે વર્કશોપ ખુલતા ચોરી થઈ હોવાનું ધ્યાને આવતા પોલીસને જાણ કરી હતી. પોલીસે સીસીટીવીના આધારે ચોરને પકડી લેવા તપાસ હાથ ધરી.
વાપીના ચણોદમાં દુકાનમાં આગ લાગતા અફરાતફરી.
વાપીના ચાણોદમાં દુકાનમાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. મુખ્ય માર્ગ પર આવેલી દુકાનમાં આગ લાગતા આસપાસના લોકો ટોળા ભેગા થઈ ગયા હતા અને બનાવ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. આગ પર કાબુ મેળવવાના પ્રયાસ કર્યા. જોકે આગનું સ્વરૂપ વિકરાળ હતું, જેથી દુકાનમાં રાખેલો સામાન બળીને ખાખ થઈ ગયો. આખી દુકાન આગની જ્વાળાઓમાં લપેટાઈ ગઈ. બાજુની દુકાનો પણ આગની ચપેટમાં આવી ગઈ તેવી સ્થિતિ સર્જાઈ. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો. આ ઘટનામાં કોઈ જાનહાની ન થઈ, પરંતુ આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે.
રાજ્યમાં રફતારનો જોવા મળ્યો કહેર. રોડ પર અકસ્માતના જુઓ ખતરનાક દ્રશ્યો.
ગોંડલ તાલુકાના મેતા ખંભાળિયા ખાતે ગંભીર અકસ્માત સર્જાયો. મેતા ખંભાળિયા પાસે આવેલા પુલ પરથી બાઇક સવાર બે વ્યક્તિ નીચે પટકાયા. 40 ફૂટ નીચે પટકાતા બંને બાઇક સવારના મોત થયા. બંને કૌટુંબિક ભાઈઓ પ્રસંગમાં ગયા હતા. રાત્રિના ઘરે પરત ફરતા સમયે અકસ્માત સર્જાયો. બીજી તરફ પાટણના હારીજ ગામે ગમખ્વાર અકસ્માત થયો. અકસ્માતમાં 3 લોકોના મોત થયા, જ્યારે 5 લોકો ઘાયલ થયા. ટ્રક ચાલકે પદયાત્રિકોને ટક્કર મારી હતી. તો આ બાજુ નાસકાંઠામાં ટ્રિપલ અકસ્માતમાં એકનું મોત થયું. જીવાણા ગામ પાસે અકસ્માતમાં 2 લોકો ઘાયલ થયા. jamnagar માં ધારીગઢ પાટિયા પાસે જાનૈયા ભરેલી ટ્રકનો અકસ્માત થયો. લાલપુરના પોરબંદર રોડ પર જાનૈયા ભરેલી ટ્રક પલટી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ટ્રકમાં સવાર 18 વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા. તો rajkot જેતપુર હાઈવે પર અકસ્માતમાં વૃદ્ધને ગંભીર ઇજાઓ પહોંચી. ભરૂચના અંકલેશ્વરમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. આમલા ખાડી બ્રિજ પર વાહનોની લાંબી કતારો લાગી.
પાટણમાં વધુ એક ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં ઘટના સ્થળે 3ના મોત, એક ઘાયલ. ઝાડ